જામનગર વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસે સેવાકીય કાર્યક્રમો. જામનગર મહાનગરપાલિકા દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસના અવસરે સેવાકીય કાર્યક્રમો યોજાયા. આ અંતર્ગત રક્તદાન કેમ્પ, વૃક્ષારોપણ અને સ્વચ્છતા અભિયાન જેવા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું, તેમજ નવા આવાસોનું લોકાર્પણ કરવામાં આવેલ. જામનગરના સાંસદ પૂનમબેન માડમે પણ સફાઈ અભિયાન અંતર્ગત સક્રિય સહભાગિતા દર્શાવી સફાઈ કામગીરીમાં જોડાયા. તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જન્મદિવસની શુભેચ્છા પાઠવી.
વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા એવા આપણા દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આજે જ્યારે આપણે સૌ 75મો જન્મદિવસ, જન્મોત્સવ ઉજવી રહ્યા છીએ, ત્યારે એમના પોતાના જ વિચાર મુજબ, એમની પોતાની જ લાગણી મુજબ અને હંમેશા કહેતા હોય છે કે મારી માટે મારા જન્મદિવસની સૌથી મોટી ભેટ અથવા ઉજવણી, સાચી ઉજવણી એ જ છે કે દરેક વ્યક્તિ કોઈને કોઈ રીતે લોકસેવા, રાષ્ટ્ર સેવા સાથે જોડાય, લોકોના સંઘર્ષો ઓછા થાય, લોકોને વધુને વધુ સુવિધાઓ મળે અને સાચા અર્થમાં આત્મનિર્ભર બની અને દરેક નાગરિક એક વિકસિત ભારતમાં યોગદાન આપી શકે એ પ્રકારે એમની લાગણી હોય છે. અને એ જ રીતે મને લાગે છે ઇતિહાસમાં આપણે પહેલી વખત આ પ્રકારનું આખું વાતાવરણ, કોઈ પણ વડાપ્રધાનની આટલી લોકપ્રિયતા કે આખા વિશ્વમાં આજે એમના જન્મદિવસ નિમિત્તે અલગ અલગ એમની જ લાગણી મુજબના સેવાકીય કાર્યો થાય. આખા ભારતમાં દરેક આપણા દેશના દરેક ખૂણામાં દરેક ગ્રુપ દ્વારા, દરેક સંગઠનો દ્વારા, દરેક કાર્યકર્તાઓ દ્વારા, દરેક નાગરિકો દ્વારા.